હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. દરેક સંતાનોએ પોતાના મોજ શોખ મજામાં માતા પિતાનું યોગદાન ખ્યાલ કરી એમનું જીવન ધન્ય કરવું જોઈએ. રોહિત રીનાના ઘરમાં આજે પાર્ટીનો માહોલ હતો. જો કે રોહિતને એવો શોખ બહુ હતો, એના નજીકના 4-5 મિત્રો બોલાવે અને ખાણીપીણી મોજ મસ્તી, હળવા અવાજમાં મિત્રો સખીઓ મળીને નૃત્ય પણ કરે. રોહિત રીનાની મા એક તરફ એના રૂમમાં બેઠા હોય અને બીજા રૂમમાં આ લોકો મજા કરતા હોય. એટલું ખરું કે આ મિત્રો કોઈ નશા કે દારૂનું સેવન નહોતા કરતા. એ કોઈ મિત્રોને પાન, બીડી, તમાકુ કે એવું કોઈ વ્યસન નહીં. આ બધા ભણવામાં જ ધ્યાન આપે અને આ એકે એક ભણવામાં હોશિયાર. બસ અઠવાડિયે 10 દિવસે આમ ભેગા થાય. ફરતો ફરતો રોહિતનો પણ નંબર આવે. રોહિત રીના એના પપ્પાને સવારે કહી દે કે કાલે મારા મિત્રો આવવાના છે, સાંજે અમારા માટે આ નાસ્તો લેતા આવજો. પપ્પા રાત્રે આવતા લેતા આવે પણ આવે. રોહિત રીનાના પિતા એક હોસ્પિટલમાં કામ કરતા હતા. આટલું આ ભાઈ બહેનને ખબર હતી, બીજું કાંઈ નહીં. દર વખતની જેમ પપ્પા નાસ્તો, ઠંડા પીણા લઈને આવી ગયા હતા એટલે રોહિત રીના ખુશ થતા. એ બંને બાળકોને મા બાપ સરસ સાચવે, એમને ગમતું જોઈતું બધું જ લાવી આપે, કારણ કે આ બંને ભાઈ બહેન ભણવામાં હોશિયાર. બીજું એ કે એ લોકો ખોટા ખર્ચા કે ખોટી માંગણી ના કરે. એમને ખબર હતી કે માત્ર ગૃહિણી છે અને પિતા હોસ્પિટલમાં નોકરી કરે છે, પણ પગાર બહુ ભારે નથી. એકવાર દીકરી રીનાએ પૂછ્યું પણ હતું કે પપ્પા, મેં જાણ્યું છે કે હોસ્પિટલમાં શિફ્ટ હોય સવારે 8થી 4, 4થી રાત્રે 9 અને રાત્રે 9થી સવારે 8, તો તમે કેમ સવારે 8 વાગે જાઓ અને રાત્રે 10 વાગે આવો? એટલે પિતા કહે, બેટા તારી વાત સાચી, પણ હું બે શિફ્ટ કરું ત્યારે આપણું બધું ભેગું થાય, તમારા ભણવાના કપડાં વગેરે અને ઘરના ખર્ચ થાય. દીકરીને થતું કે પપ્પા અમારા માટે કેટલી મહેનત કરે છે, અમે તો બધા સાથે મોજ મજા કરીએ પણ મમ્મી પપ્પા ક્યારેય બહાર જતા નથી, કારણ પપ્પા રવિવારે પણ નોકરીએ જાય. આપણે કમાતા થાશું એટલે મા પપ્પાને બહાર લઈ જશું. આજે આમ જ રોહિત રીના એમના મિત્રોને બોલાવ્યા હતા. આજનું આયોજન અચાનક થયું હતું એટલે રોહિતે પપ્પાને કહેલું કે આજે રાત્રે તમે આવો ત્યારે એટલું લેતા આવજો, કાલે સાંજે અમે બધાએ નક્કી કર્યું એટલે કાલે ના કહી શક્યા, પણ આજે લાવજો, ભલે તમે 10 વાગે આવો છો એ સમયે લાવજો, અમે ગેમ રમશું અને પછી જમશું. પપ્પા રાત્રે આવ્યા અને રીનાને બોલાવી બધું આપી દીધું.
પછી પોતાના રૂમ તરફ જતા રહ્યા. એ આવ્યા અને રીનાને બધું આપતા હતા ત્યારે રીનાની સખી વિશાખા અને ના ભાઈ વીરુએ રીનાના પપ્પાને જોયા. પછી વિશાખા વીરુ એ એકબીજા સામે જોયું. પછી કહ્યું કે આજે પપ્પા સાથે લતા આંટીની ખબર પૂછવા હોસ્પિટલ ગયા અને અંકલ આપણને એ હોસ્પિટલની કેન્ટીનમાં લઈ ગયા ત્યારે આ જ અંકલ હતા ને? ટેબલ સાફ કરી ડીશો અંદર મૂકવા ગયેલા બંને મોજ મજા પત્યા અને બીજા મિત્રો ગયા પછી વિશાખાએ રીના રોહિતને પૂછ્યું કે આ તારા પપ્પા ક્યાં નોકરી કરે છે? રોહિત કહે ફલાણી હોસ્પિટલમાં. વીરુએ પૂછ્યું કે હોસ્પિટલમાં પણ શું કામ કરે છે? તો રોહિત કહે એ ખબર નથી. તો કયા વિભાગમાં એ પણ ખબર નથી. વીરુ કહે આજે અંકલ રીનાને બધું આપતા હતા ત્યારે અમે એમને જોયા પછી ખબર પડી કે આ તો એ જ રોહિત રીના કહે શું કરતા હતા? કયા વિભાગમાં હતા? વિશાખા કહે કાલે આપણે જાશું, તમે ભાઈ બહેન જ જોઈ લેજો. બીજા દિવસે રાત્રે વિશાખા, વીરુ, રીના રોહિતને લઈને ગયા. સીધા કેન્ટીન પાસે દૂર ઊભા રહ્યા. વીરુએ કહ્યું કે આપણે ઊભા રહીને જોઈશું, એમને ખબર નહીં પડવા દઈએ, નહીં તો એ શરમાઈ જશે. બંને ભાઈ બહેને જોયું કે એમના પપ્પા ડીશો ગોઠવતા હતા. પછી એટલામાં એક ટેબલ પરથી ત્રણ જણા ઊભા થયા હાથ ધોવા અને રોહિતના પપ્પાએ એ ડીશો લઈ પાછળ મૂકી આવ્યા અને પોતું લઈ એ ટેબલ પર સાફ કર્યું. પેલા લોકો હાથ ધોવા ગયા હતા એમાંથી એક ભાઈ આવ્યા અને એ ટેબલ સાફ કરવા વાળાના હાથમાં 20 રૂપિયા આપ્યા અને ચાલતા થયા. રોહિત રીનાના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. એમને શરમ આવી ગઈ અને વિશાખા વીરુ સામે જોઈ ઢીલા થઈ ગયા. વીરુએ કહ્યું કે જો ભાઈ, આમ ઢીલા નહીં થવાનું. મારા પપ્પા પણ એક પ્રતિષ્ઠિત હોટલમાં કામ કરે છે, પણ એ હાઉસકીપિંગમાં છે. એ પણ રૂમોમાં ચાદરો બદલવી, રૂમ સરસ રાખવા વગેરે કરે છે. એ લોકો આવું કામ કરે છે, પણ આપણા માટે જ ને. જરાય શરમાવાનું નહીં. અમારા અને તમારા પપ્પા ખોટું કામ નથી કરતા અને આપણે બાપના પૈસા ખોટા ઉડાડતા નથી. આપણે એટલું જ શીખવાનું છે કે કાલે આપણો વારો છે, એમને આપણે મોજ કરાવવાની. આ ચારેય હોસ્પિટલની એ કેન્ટીનની બીજી તરફ હતા. ત્યાં એક ભાઈ નીકળ્યા.
હોસ્પિટલના જ હતા. એમણે આ ચારેયને પૂછ્યું, શું જુઓ છો? રોહિત કહે, તમે અહીં જ નોકરી કરો છો ને? પેલા વડીલે જે ટેબલ સાફ કરે છે એ આ જ કામ કરે છે? પેલા ભાઈ કહે, રમેશકાકાની વાત કરો છો ને? બાળકોએ હા પાડી. પછી એમણે કહ્યું કે સર્કસમાં જોકર જોયો છે? એને બધું જ આવડતું હોય ને? એ અમારા રમેશકાકા જીનિયસ છે. સતત હસતા હોય. એને પરિવાર છે. એમને પણ સુખ દુ:ખ હોય પણ એ હસતા જ હોય. જોકર ઝૂલા ઝૂલે, સાયકલ ચલાવે, પ્રાણીઓના પાંજરામાં પણ જાય અને લોકોને હસાવે પણ ખરા. બધા ખેલ આવડે. અમારા આ રમેશકાકા આમ તો ટેબલ પર આવેલા મહેમાનોને હસીને બધું લાવી આપે. એ લોકો ટીપ પણ આપે. શેઠ જોવે પણ કોઈ બોલે નહીં. એ પછી રસોઈ પણ બધી આવડે. કારીગર ના હોય તો ઢોસા ઉતારે, વાનગીઓ બનાવે. શેઠ એને એ દિવસ વધારાના પૈસા આપે. આ રમેશકાકા બપોરે જમે અહીં જ. શેઠનો હુકમ હોય. રાત્રે ક્યારેક એકાદ વાનગી લઈ જાય. એ બાળકો જોઈ જ રહ્યા. પેલા ભાઈ કહે કે અમારા રમેશકાકાનું સપનું હતું કે પોતાની નાની હોટલ બનાવીશ, પછી ગલ્લે બેસીશ, પણ એ તો કેમ પૂરું થાય? મેં કહ્યું કે રમેશકાકા, હું પૈસા લગાડું, તમે ચલાવો. તમારા હસતા ચહેરાને કારણે જ તો આ બધા પ્રેમથી આવે છે, એમ ત્યાં આવશે. રમેશકાકા કહે, બરાબર, પણ હોટલ તો તમારી કહેવાય ને? આ રમેશકાકાના બાળકો ફટાફટ નીકળી ગયા. પપ્પા રાત્રે ઘેર આવ્યા ત્યારે પણ કાંઈ પૂછ્યું નહીં. રમેશકાકાના બેય બાળકો સરસ ભણ્યા હોટલ મેનેજમેન્ટનું જ. અને એ બંને ભાઈ બહેને મહેનત કરી હોટલમાં નોકરી કરી અને એ જ હોસ્પિટલના પેલા જે અંકલ હતા એમની સલાહ સૂચન અને મદદથી નાની પણ સરસ હોટલ બનાવી. પપ્પાને કહ્યું નહીં. એ હોટલના ઉદ્ઘાટન માટે મમ્મી પપ્પાને સરસ કપડાં લઈ આપ્યા અને કહ્યું કે એક મિત્રની નવી હોટલ ખુલે છે, ઉદ્ઘાટન તમારે કરવાનું છે. રમેશભાઈ તો ખુશખુશાલ હતા અને કહ્યું કે ભલે મારી હોટલ ના થાય પણ હું ઉદ્ઘાટન તો કરીશ. આટલું બોલતા એમની આંખો ભીંજાઈ ગઈ અને બાળકો પણ નમ થઈ ગયા. કેટલા આમંત્રિતો હતા. પેલા વડીલ નરભેરામ તો હતા જ. હોસ્પિટલની કેન્ટીનના માલિક જયરામ શેઠ પણ હતા. રમેશકાકાએ એમને જોઈ આશ્ચર્યથી પૂછ્યું, શેઠ તમે?
આ હોટલ તમારા ઓળખીતાની હશે. એમણે હા પાડી. પછી રમેશકાકા ઉત્સાહથી કહે, આનું ઉદ્ઘાટન મારા હાથે છે? જે જાણતા હતા એમની આંખો ભીની હતી. બધા આગળ આવ્યા. રમેશભાઈએ રિબિન કાપી અને પછી દીકરી રીનાએ કહ્યું કે આ ઉપર હોટલનું નામ છે, એની ઉપરથી આ દોરી ખેંચી કપડું ખેંચો, બધા નામ જોશે. એમણે કપડું ખેંચ્યું અને નામ આવ્યું RR Alpahar. દીકરા રોહિતે કહ્યું, હવે આગળ આવો અને આ ગલ્લા પર બેસો. રમેશભાઈ ખુશ થતા બેઠા અને રીના રોહિત બંને ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, આ તમારું, તમે આના માલિક, જુઓ શું નામ છે? RR Ramesh Rama અને અમે રોહિત રીના. RR. આ સાંભળી રમેશકાકા ધ્રુસકે ચડી ગયા. રોહિત રીના કહે કે પપ્પા, તમારું સપનું હતું ને પૂરું કર્યું. આમાં અમે આ જયરાજ કાકા અને નરભેરામ કાકાની મદદ લઈ તમારું સપનું પૂરું કર્યું. બધાએ તાળીઓથી વધાવી લીધા. જયરાજ શેઠે મજાકમાં કહ્યું કે રમેશકાકા, તમારે કેન્ટીનમાં તો આવવું જ પડશે, કારણ તમારા સ્મિતભર્યા આવકારના સૌ પ્રેમી છે. પણ તમારા સંસ્કારી સંતાનો માટે માન છે. સંતાનો આવવા જોઈએ. પિતાની આવક પ્રમાણે શોખ કરે અને પાછલી ઉંમરે મા બાપને મોજ આપે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Thanks for watching.